ઓકે, શું બનાવ?
બનાવ એ બન્યો છે કે રૂપાલના બે ભાઈ છે, એક અશોકભાઈ કરીને જેઠાભાઈ અને એક હે હસમુખભાઈ જેઠાભાઈ. એમના પાસેથી અમારા મિત્ર તલહાભાઈએ બે ગાડીઓ લીધી હતી, એક સેન્ટ્રો અને એક ડિઝાયર સ્વિફ્ટ. એની કિંમત હતી પાંચ લાખ રૂપિયા. એને કિંમત પચાસ પચાસ વધારે ચડાવીને આપી હતી અને થોડો વાયદો કર્યો હતો અને વાયદા પ્રમાણે થોડું લેટ થઈને એમના પેમેન્ટ આપી દીધું અને એના સાથે અમે એક લાખ ને છ હજાર વ્યાજ પણ આપ્યું હતું. એના વગર એ માણસ એમ કહે છે કે તમે પાંચ લાખ રૂપિયા બીજું વ્યાજ આપો અને અમારો પાંચ લાખ રૂપિયાનો ચેક ભરીને નાખ્યો છે, જે ચેક મારા મિત્ર તલહાભાઈએ તેને સિક્યુરિટીના તૌર પર આપ્યા હતા. એમાંથી એક ચેક, બીજા ચેક બે એના પાસે છે. એના બારામાં કહે છે કે તમે અગર આ ચેક ના આપ્યા, પૈસા ના આપ્યા પાંચ લાખ રૂપિયા, તો બે ચેક એ પણ નાખો અને તમને અમદાવાદના, મુંબઈના એ ધક્કા ખવડાવો આખી જિંદગી સુધી, કોર્ટના તમારે ચક્કર કાપવા પડશે. આવી અમને ધમકી આપે છે એ માણસ.
ઓકે, શું નામ આપણું?
મારું નામ છે ઇરફાનભાઈ સૈદુર રહમાન ડુક્કા.